નાના નાના છોકરાઓ લેન્ડિંગ માટે તૈયાર થાય છે નાના અમથા પ્લેનમાં. વાહ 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 વાહ, રાધે રાધે રાધે. મહાદેવ મહાદેવ. 120 રૂપિયાની સાડી, સફેદ ટી શર્ટ મળે છે પ્રિન્ટ કરેલું, તમને 200 રૂપિયામાં ખાલી કરી આપશે. કોઈ પણ 40 રૂપિયામાં કોઈ પણ વસ્તુ લ્યો, 40 રૂપિયામાં વસ્તુ મળશે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ સણોસરા વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની ભવ્ય રામકથા ચાલી રહી છે અને અહીંયા હવે લોકમેળો કહી શકો અને આનંદ મેળો પણ અહીંયા ભરાઈ રહ્યો છે, તે હું તમને આ બ્લોગમાં દર્શાવવાનો છું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો. મહાદેવ મહાદેવ. અહીંયા સર્વપ્રથમ તમને રેલગાડી જોવા મળશે, એની બેઠવા માટેની ટિકિટ 50 રૂપિયા છે, તો આપણે ત્યાં જઈને જોઈએ. ગોળ ફરવાની આ જગ્યાની પણ ટિકિટ 50 રૂપિયા છે. હવે આપણે આવી ગયા છે અહીંયા બ્રેક ડાન્સ તરફ. તેની શું ટિકિટ છે હું તમને હમણાં બ્લોગ દ્વારા બતાવું છું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો જોડે શેર કરો. ચાલો આપણે જાણીએ આનો શું ભાવ છે.
શું ટિકિટ છે? તો મિત્રો 50 રૂપિયા ટિકિટ છે બ્રેક ડાન્સ.
ચાલો ચાલો થઈ ગયું છે. એ રોકેટ ભાંગું નાખો.
આ મિત્રો છે હોળી માટે રાઈડ. ને
એમાં ધીમે ધીમે કરતા કરતા એક પછી એક રાઈડ આપણે નિહાળીએ છીએ. અને અહીંયા જોવા ઊંધા ચીતું ઊંધા ચીતું જે થાય છે એની ટિકિટ શું છે આપણે એ જાણીએ. મોટભાઈ, શું ટિકિટ છે? 50 રૂપિયા. એક જણાની બેઠવાની 50 રૂપિયા ટિકિટ છે.
ચાલો હવે આપણે આગળ જોઈએ. અહીંયા બધા જોવા માટે કેટલા બધા ઊભા આપણી જેમ. અહીંયા એક બીજું આવી ગયું છે.
ના ના, મેળામાં શું?
અહીંયા એક બીજું રાઈડ છે, ગોળ ફેરવે છે. એની ટિકિટ ખાલી 30 રૂપિયા જ છે.
30 રૂપિયા,
અહીંયા લખેલું છે બોર્ડ, 30 રૂપિયા ટિકિટ.
30 રૂપિયા ટિકિટ.
અહીંયા નાના નાના બાળકો માટે જમ્પિંગ છે. અહીંયા સરસ મજાની એક રાઈડ છે નાના બાળકો માટે, ગધેડા, હાથી, ઘોડા, ઊંટ. હવે અહીંથી બધી નાના છોકરાઓ માટેની અલગ અલગ રાઈડો ચાલુ થાય છે. જમ્પિંગ છે આ. અહીંયા બાઇક, ફોર વ્હીલર, આગળ જઈએ તો બાઇક, ફોર વ્હીલર. અહીંયા એક સરસ મજાનું નાના છોકરા માટે પાણીનું સ્વિમિંગ પુલ છે. આમ બેઠા બેઠા તરી શકે ને એવું.
હું જો ના છોકરા છે, હું એકલો છું.
આમાં બેઠવા માટેની ફક્ત 30 રૂપિયા ટિકિટ છે.
30 રૂપિયા.
એમ પણ ઓલો ભાઈ જો એક બસ વાહ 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 વાહ, રાધે રાધે રાધે. હવે અહીંયા છે ને નાના નાના છોકરાઓ લેન્ડિંગ માટે તૈયાર થાય છે નાના અમથા પ્લેનમાં.
શું કહેશો અલ્પેશભાઈ?
ફરીથી આપણે આવી ગયા છીએ રેલગાડી બાજુ.
કથા મંડપની એક્ઝેક્ટ બહારની તરફ આવો તો આ રીતના ઘણા બધા એવા સ્ટોલ નાખેલા છે અને અહીંથી જ આનંદ મેળાની શરૂઆત થાય છે. તો સર્વપ્રથમ ગીતા પ્રેસ ગોરખપુર, અહીંયા બુક સ્ટોલો તેમજ અહીંયા ઘણી બધી માળાઓ મળે છે ને જે હરેક કથાઓમાં હોય છે, બરાબર ને? શું કહેશો તમે?
અમે સુરતથી આવું છું હું. મારી શોપનું નામ છે ગુરુકૃપા માળા ભંડાર અને હું બધી કથાઓમાં અને બધે જાઉં છું. બધા વક્તાશ્રીઓના કથામાં ઘણી બધી જગ્યાએ જાઉં છું અને મેળામાં પણ જાઉં છું અને હું આવી રીતે આ બધું વેચાણ કરું.
અલગ અલગ બધાનો ભાવ હોતો હોય છે માળાનો. ત્યાર પછી અહીંયા આવે છે ગીતા પ્રેસ ને જે તમામે તમામ બુકો, શ્રીમદ ભગવદ્ ગીતા, મહાપુરાણ, હનુમાન ચાલીસા તે મળે છે. એ પ્રભુ જય શ્રી રામ, મહાદેવ,
જય શ્રી રામ, જય શ્રી રામ ભાઈ, મહાદેવ મહાદેવ,
મોરારી બાપુની
મોરારી બાપુની હનુમાન.
હનુમાન ચાલીસા, મોરારી બાપુની હનુમાન ચાલીસા. આપણે આગળ જઈએ તો અહીંયા ઘણી બધી વસ્તુઓના સ્ટોલ તમને જોવા મળે છે. માળાઓ છે, પછી અહીંયા મહાદેવની મૂર્તિ છે. અહીંયા સરસ મજાની નાના બાળકો માટે ફુગ્ગા તેમજ અહીંયા ઘણી બધી વસ્તુઓ તમને અહીંયા મળે છે. અવાજ આવે, અવાજ આવે, ટૂટુ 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 ગદા ને એવું બધું મળે છે. આ શું છે ભાવ? 40 રૂપિયામાં કોઈ પણ વસ્તુ લ્યો, 40 રૂપિયામાં વસ્તુ મળશે. આપણે જોવાના છીએ 120 રૂપિયાની સાડી, એનો ખૂબ વિશાળ જે અહીંયા સેલ ભરાણો છે, 120 રૂપિયામાં મળે છે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. 120 રૂપિયાની સાડી, સાડીનો સેલ, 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 120 રૂપિયા, 120 રૂપિયા,
આપણે ભણ્યા છે એમ.
120 રૂપિયા, 120 રૂપિયા. બોલો બોલો બોલો. જય શ્રી રામ.
હે જય શ્રી રામ.
જય શ્રી રામ.
120 रुपए में खरीदें शानदार छूट के साथ।
દુપટ્ટા 100 રૂપિયાના બે તમને આ જગ્યા ઉપર મળી રહેશે. અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇનમાં, લાઇટમાં ગોઠવવામાં આવેલા છે. રમંડાર અહીંયા ઉપસ્થિત છે.
દરેક વસ્તુ 100 રૂપિયામાં, દરેક વસ્તુ. આ તો ખબર નથી, આ દરેક વસ્તુ 100 રૂપિયામાં છે. અહીંયા સફેદ ટી શર્ટ મળે છે પ્રિન્ટ કરેલું, તમને 200 રૂપિયામાં ખાલી કરી આપશે. કોઈ પણ ફોટો તમે આપો, અમે રીતના પ્રિન્ટ કરે છે. હવે આ છે લેડીઝ વિભાગ, જે ડ્રેસ ને એવું મળશે. ત્યાર પછી આપણે અહીંયા ઘણી બધી પર્સની અલગ અલગ આઈટમો છે, એ આપણે જોઈશું.
120 રૂપિયાની સાડી સેલ.
ફક્ત 120 રૂપિયા, ફક્ત 120 રૂપિયા. કેવો મળે છે નથી. મિત્રો, અહીંયા ભવ્ય આનંદ મેળો આપણે વ્લોગ દ્વારા નિહાળ્યો. તમને અમારો વ્લોગ કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.